શુકલતીર્થમાં કાર્તિકી પૂર્ણિમાએ ભરાતા મેળાની તડામાર તૈયારીઓ શરૂ થઈ. શુકલતીર્થમાં 12મીથી કાર્તિકી પૂર્ણિમાના મેળાનો પ્રારંભ. પંચાયત દ્વારા પાણી, લાઇટ, સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી. ચકડોળ, ખાણીપીણી ચીજવસ્તુઓના 600 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા. ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે પૌરાણિક મેળો તારીખ 12થી 18 નવેમ્બર 2024 દરમિયાન ભરાશે. 7 દિવસ સુધી મેળો ભરાશે. અહીં શુક્લેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીં દેવ દિવાળી એટલે કે કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભવ્ય મેળો ભરાય છે, જેમાં દૂર દૂરથી લોકો મેળાની મજા માણવા ઉમટી પડે છે. આ દિવસે ગામની દક્ષિણ દિશાને અડીને અર્ધચંદ્રાકારે વહેતી નર્મદા મૈયામાં સ્નાન કરવાનો મોટો મહિમા છે. આ શાહી સ્નાન માટે ભારતભરમાં આવેલા હિન્દુ ધર્મના અખાડાઓમાંથી સાધુ બાવાઓ પણ મોટી સંખ્યામાં પધરામણી કરે છે. આ ઉપરાંત ગામમાં ઓમકારેશ્વર, અંબા માતા, દત્તાત્રેય ભગવાન, ગોપેશ્વર, મહાભાગલેશ્વર, રણછોડજી વગેરે મંદિરો આવેલા છે. આ સમગ્ર તીર્થો થકી શુકલતીર્થ તીર્થક્ષેત્ર કહેવાય છે. આ ગામ અગ્નિહોત્રી તેમજ સામવેદી બ્રાહ્મણોની કર્મભૂમિ તરીકે પણ ખ્યાતિ ધરાવે છે.
કારતક સુદ પૂનમ એટલે શુક્લટી ગામ ભરૂચ શહેરથી 17 કિલોમીટર દૂર આવેલું આ શુક્લટી ગામ છે. ત્યાં ભગવાન વિષ્ણુ ભગવાનનો જન્મદિવસ છે અને શુક્લેશ્વર મહાદેવના જન્મદિવસના દિવસે આ કારતક સુદ પૂનમ દિવસે મેળો ભરાય છે. અહીંયા શુક્લટી ગામમાં ભવ્ય મેળાનું આયોજન થાય છે. વિષ્ણુ ભગવાનની બર્થડે એટલે વિષ્ણુ ભગવાન નર્મદા નદીમાંથી સ્વયંભૂ નીકળેલ છે. અહીંયા કોઈ શિલ્પીકારે બનાવેલ નથી આ મૂર્તિ, તે એમના નિમિત્તે આ મેળો ભરાય છે. તો અને અહીંયા મેળામાં 600થી 700 પ્લોટ આવેલા છે, મનોરંજન પ્લોટ છે અને આજુબાજુના ગામમાંથી પણ ઘણા લોકો અહીંયા રહેવા માટે આવે છે. એમાં પટેલ સમાજના લોકો પણ આવે છે. તે સમાજના લોકો અહીંયા છોકરા છોકરીના લગ્નની પણ તારીખો નક્કી કરે છે, લગ્ન નક્કી કરે છે, એવું બધું કરે છે. અને ગામમાં ઘણા બધા મંદિર આવેલા છે, એનો મહિમા છે. અને શુક્લટી ગ્રામ પંચાયત તરફથી રસ્તાઓ સાફ, મેળા જાત્રા પ્લોટ સાફ અને 7 દિવસ તારીખ 12/11થી 18/11 લગી, 18/11, 18/11 લગીન આ મેળામાં તમામ પ્રકારની શુક્લટી ગ્રામ પંચાયત જવાબદારી લે છે, પોલીસ સ્ટાફ જવાબદારી લે છે અને સાફ સફાઈથી માંડીને પાણીની વ્યવસ્થા, તમામ પાણીના છંટકાવથી માંડીને બધી વ્યવસ્થા ડર ના હોય એટલા માટે શુક્લટી ગ્રામ પંચાયત 24 કલાક માટે અહીં વ્યવસ્થા કરે છે.